શેની કરે તો.
એ તમે કેતા તમે પણ ડીજે લઈ આવજો.
લાયક છે, આ વાગે છે.
તમે કેતા તમે પણ ડીજે લઈ આવજો.
ના ના, તો અમારું છે, તમારું છે.
નથી તારે ઢોલનો વ્યવહાર. હવે હવે મારે તમે કીધા કે અમે ડીજે લાવશું, લાઈવ ડીજે લાવશું.
હા વેવાણ, તો આ લાઈટ છે, અમે લાયા છે વેવાણ.
એ તો વ્યવહાર અમારું છે. ઓલા પૂછી જો ઢોલવાળા, ઢોલની દાંડી મૂકશે તો ઘર જશે.
કાંઈ તમારું નથી, તારે અમારું છે વેવાણ.
તો એ નથી તારે ઢોલનો આ હોતે આજ તેની કરે તું.
તમે કે દાદા વેવાણ ચોખા મંગાવશો, તમે કે દાદા વેવાણ ચોખા મંગાવશો. નથી તમારી ગોદડી નો વેત વેવાણ,
વ્યવહાર એવું નથી, ઊંચું નીચું હે ધીમા.
નથી તમારી ગોદડી નો વેત, આ તારે લાય છે ની કરે તો.
એ તો તો કે તીતી રે પણ વિડિયો મૂકે લાવજો.
વેવાણ,
તો તો કે તીતી રે પણ ડોન આયો ડાડજો. નથી તારે સેલ્ફી નો, એ નથી તારે સેલ્ફી નો વ્યવહાર.
હા વેવાણ,
તમે ઘણી ઘણી મોટી મારતા હતા
લાવ્યા છે શૂટિંગ, તમે શાંતિ રાખો, બતાવો આપણે.
અને હવે ઘર શું યાદ શું કહેવાય?
આ તમારે રજવાડું છે, તમારા રજવાડામાં આવું કહેવાય, કુર્તી કાપડું કહેવાય, મારવાડું ના કહેવાય, કુર્તી કાપડું કહેવાય.
મારો મારવાડી કે વ્યવહાર તો એવું કોકને પૂછજો તમારે શું કહેવાય?
હા
મારવાડી.
હા, મારવાડું કુર્તી કાપડું મારવાડું જ કહેવાય વેવાણ.
એ નથી તારે સેલ્ફી નો આવો જાય તેની તારે તું આ
વિડીયો શૂટિંગ ના જમાના આવે ક્યાં,
એનો વ્યવહાર.
વિડીયો શૂટિંગ ના જમાના આવે ક્યાં, ચાલુ છે મોબાઈલ માને વેવાણ. હા, અમારું છે લાઈવ ચાલુ છે મોબાઈલ માને, આ તારે લાઈવ સેટિંગ કરે તો
તમે કેતા તમે પણ મોડ કરી આવજો. તમે કેતા તમે પણ લક્ઝરી લઈ આવજો.
લાયક છે.
એ નથી તારે સાયકલ નો, એ નથી અને સાયકલ નો આવો જાય તેની તારે તો આ
તમે કે તાતા વેવાણ લાડવા બનાવશો,
વ્યવહાર.
તમે કે તાતા વેવાણ બરફી બનાવશો. વેવાણ, નથી તમારી ખીચડી નો વેત, નથી તમારી દાળ ભાત નો વેત, આ તારે લાઈ સેટિંગ કરે તો.
વ્યવહાર હોટલમાં જતા ખબર છે? એ લાડવાની લપી જેવા મોઢા નથી તમારા. એ લાડવાની લપી જેવા મોઢા નથી તમારા. એ તમે તો એ તમે તો ખીચડી ની દાળ.
વેવાણ, અમે ખીચડી નથી ખાતા, અમારી પાસે તો ખીચડી જરાય નહીં ભાવતી.
વ્યવહાર ખીચડી બહુ ખાશે. એ તમે તો ખીચડી ની દાળ આશા કરાય તેની કરે તો
એ મારા વેવાઈની આ શેરી, મેં તો ફૂલડા નાખ્યા વેરી, એ મારી વેવણ મારી જાન માનવે આવે છે.
એ હા હા
એ એકડે મીંડે દાય ભોજનમાં લાવી દાય મારી વેવણ મારી જાન જમવા આવે છે.
એ બગડે મીરે વી તને ચાલે રે તમારી વેવા હરકેથી હાલા આવજો.
એ તગડે મીંડે ત્રીસ મને નથી ચડી રીસ મારી વેવણ મારી જાન જમવા આવે છે.
એ ધોગડે મીરે તાલી આ ધોગડે મીરે તાલી તારા ના પિતા તાલી મારી વેવા હરકેથી હાલા આવજો.
એ પાછડે મીંડે બચા, પાછડે મીંડે બચા વેવણ આરુ એ તારા બચ્ચા મારી વેવણ મારી જાન જમવા આવે છે.
સગડે મીરે સાત આ સગડે મીરે સાત વેવણમાં ભગવા ગાય મારી વેવા હરકેથી હાલા આવજો.
એ સાતડે મીંડે સીતે, આ સાતડે મીંડે સીતે તું થઈ જા તેર ભીતર મારી વેવણ આ જાન મંડવે આવે છે.
એ સાતડે મીરે સીધે આ સાતડે મીરે સીધે તો થઈ જા તાળી સીધે મારી વેવા હરકેથી હાલી આવજે.
એ આઠડે મીંડે એસી, આ આઠડે મીંડે એસી કે દેખી તેસી તેસી મારી વેવણ આ જાન મંડવે આવે છે.
એ આઠડે મીરે.
વાસણ.